નમસ્કાર દરેક પ્રેગ્નેન્ટ કપલને, ગર્ભવતી માતાઓને. આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે કેવી રીતે ગર્ભમાં રહેલા બાળકના મગજનો વિકાસ થાય છે. બ્રેન ડેવલપમેન્ટ એ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે, કારણ કે આપણે જે IQ કહીએ છીએ તે IQ એટલે કે ઇન્ટેલિજન્ટ કોશન્ટ એ બ્રેનના ડેવલપમેન્ટ ઉપર આધાર રાખે છે, કારણ કે IQ અને બ્રેન ડેવલપમેન્ટને સીધું કનેક્શન છે. તો આજે આપણે એ જાણીશું કે 9 મહિના દરમિયાન બ્રેન ડેવલપમેન્ટ કેવી રીતે થાય છે અને એમાં પ્રેગ્નેન્ટ કપલે કેવું ધ્યાન રાખવું જોઈએ. તો આપણે જોઈએ તો 14મા દિવસથી, જ્યારે ગર્ભ રહી જાય ત્યારથી 14મા દિવસથી 2.5 લાખ ન્યુરોન્સ પ્રતિ મિનિટ બનવાના શરૂ થાય છે અને આ 2.5 લાખ ન્યુરોન્સ એ જન્મ સુધી બનતા રહે છે. એટલે કે 9 મહિના દરમિયાન આ ન્યુરોન્સ બનવાની પ્રક્રિયા છે એ સતત ચાલુ રહે છે. હવે આ ન્યુરોન્સ સારી રીતે બને તે માટે શું કરવું જોઈએ? આ ન્યુરોન્સ સારી રીતે બને તે માટે માતાએ પૂરતા પ્રમાણની અંદર ઓક્સિજન લેવો જોઈએ. અરે ભાઈ, ઓક્સિજન તો લઈએ જ છીએ ને, ત્યારે તો જીવી શકાય. હા, એ વાત સાચી, પણ કેટલાક એવા પ્રાણાયામ કે જે શરીરની અંદર ઓક્સિજન વધારે, અનુલોમ વિલોમ છે, એવા બધા પ્રાણાયામ છે, એ આપણે જો કરીએ નિયમિત રીતે તો શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ વધતું હોય છે. બીજું શું કરી શકાય? બ્રેનના વિકાસ માટે માતાએ પ્રેગ્નન્સી જ્યારે કન્સીવ કરે છે, એટલે કે જ્યારે પ્લાનિંગ ફેઝમાં છે, ત્યારથી જ ફોલિક એસિડ અને B12 તેમને લેવાનું શરૂ કરવું જોઈએ, કારણ કે આજે આપણે જાણીએ છીએ દરેકની અંદર B12ની ખામી હોય છે. ફોલિક એસિડ અને B12 એ બ્રેન ડેવલપમેન્ટમાં ઘણો બધો અગત્યનો ભાગ ભજવે છે. આ ઉપરાંત બદામ છે, અખરોટ છે, ચિયા સીડ છે, ફ્લેક્સીડ છે, આ બધું પણ માતાએ નિયમિત રીતે લેવું જોઈએ, જેથી કરીને તેનું બ્રેન ડેવલપમેન્ટ, ગર્ભમાં રહેલા બાળકનું બ્રેન ડેવલપમેન્ટ સારી રીતે થાય. હવે આપણે બ્રેન ડેવલપમેન્ટની આખી પ્રોસેસને ટૂંકમાં સમજીએ. મેં પહેલા જેમ કહ્યું કે બ્રેન એ માનવ શરીરની ખૂબ અદ્ભુત રચના છે અને તેની રચનાનો પાર કોઈ પામી શક્યું નથી. પરંતુ આજે કેટલીક સરળ વાતો દ્વારા મારે તમને આ બ્રેન ડેવલપમેન્ટ સમજાવવું છે.
Brain ડેવલપમેન્ટ આપણે જોઈએ તો ત્રણ ફેઝની અંદર થાય છે, ત્રણ વિભાગની અંદર, જેમાં પ્રથમ સ્ટેજ છે ન્યુરોફોર્મેશન. ન્યુરોફોર્મેશન એટલે કે મગજના કોષો બનવાની પ્રક્રિયા. જે આપણે જોયું કે ન્યુરોન્સ બનવાની પ્રક્રિયા છે તે ન્યુરોફોર્મેશન છે. ન્યુરોફોર્મેશન પછી બીજું સ્ટેજ આવે છે ન્યુરો ટ્રાન્સફોર્મેશન. એક સાથે ઘણા બધા ન્યુરોન્સ બનતા તો હોય છે, પરંતુ અમુક સમય પછી આ જે ન્યુરોન્સ બનેલા છે તે પોતપોતાની જગ્યાએ કામે લાગવાનું શરૂ કરે છે, પોતપોતાની જગ્યાએ ગોઠવાય છે. મગજની અંદર પણ હિયરિંગ, વિઝ્યુઅલ, ઇમોશનલ આ બધા સેન્ટર આવેલા છે, મુવમેન્ટ સેન્ટર આવેલું છે. એટલે મગજના જુદા જુદા ફંક્શન જે છે તે ફંક્શન આ બધા ન્યુરોસેલે જ કરવાના હોય છે, એટલે તે પોતપોતાની જગ્યાએ ગોઠવાવા માંડે છે, જેને કહે છે ન્યુરો ટ્રાન્સફોર્મેશન. કે ન્યુરોન્સ બન્યા અને પછી જુદી જુદી જગ્યાએ તેનું ટ્રાન્સફોર્મ થયું અને જુદી જુદી જગ્યાએ મગજના વિકાસની પ્રક્રિયા શરૂ થાય. અને પછી ત્રીજું સ્ટેજ આવે છે, એ છે Neuro Connectivity. આ બધા જ ન્યુરોન્સ બની ગયા, આ બધા જ ન્યુરોન્સ પોતપોતાની જગ્યાએ વ્યવસ્થિત રીતે ગોઠવાઈ ગયા, ત્યાર પછીનું સ્ટેજ છે Neuro Connectivity. એટલે કે આપણા બ્રેનની અંદર જેટલા પણ ન્યુરોન્સ છે એ એકબીજા સાથે કનેક્ટેડ હોય છે. એક ન્યુરોન્સ બીજા 1 લાખ ન્યુરોન્સ સાથે કનેક્ટ હોય છે. હવે આ કનેક્શન જેટલું સારું થાય એટલું બ્રેનનું વિકાસ સારો થયો છે એવું માનવામાં આવે છે, અને એટલા માટે Neuro Connectivity ખૂબ જરૂરી છે, કારણ કે જે સેલ, જે ન્યુરોન એ એકબીજા સાથે કનેક્ટ થતા નથી, સમય જતા એ ન્યુરોન ડેડ થઈ જાય છે. આપણે જોઈએ તો મગજનો 80% વિકાસ ગર્ભની અંદર જ થઈ જાય છે, અને જે 2.5 લાખ ન્યુરોન્સ બનવાની આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા પણ કેવી છે કે શરૂઆતના મહિનાની અંદર ખૂબ ઝડપથી ન્યુરોન્સ બનતા હોય છે, ત્યાર પછી સાતમા મહિનાની અંદર તેનો સેચ્યુરેશન ફેઝ આવે અને પછી આ ન્યુરોન્સ બનવાની જે પ્રક્રિયા છે એ ધીમે ધીમે ઓછી થાય. પણ જે ન્યુરોન્સ એ એકબીજા ન્યુરોન્સ સાથે વ્યવસ્થિત કનેક્ટ થતા નથી તે ડેડ થઈ જાય છે. ઘણા બધા ન્યુરોન્સ પ્રતિ મિનિટ 2.5 લાખ ન્યુરોન્સ બને છે અને આ બધાની અંદર થતી સામાન્ય પ્રક્રિયા છે. પરંતુ જેટલા વધુ ન્યુરોન્સ બને છે એટલા ન્યુરોન્સને સારામાં સારી રીતે આપણે કનેક્ટ કરી શકીએ અને જીવતા રાખી શકીએ તો શું થાય કે લાંબી ઉંમર સુધી આપણી જે યાદ રાખવાની શક્તિ છે તે પણ એમનેમ જળવાઈ રહે, લાંબા સમય સુધી છે એ મગજ સારામાં સારી રીતે કાર્ય કરતું રહે.
અને જો આ Neuro Connectivity સારી ન થાય તો બ્રેનના જે ન્યુરોસેલ્સ છે તે મૃતપ્રાય થઈ જાય, એટલે કે ડેડ થઈ જાય અને નાની ઉંમરે પાર્કિન્સન્સ છે, ડિમેન્શિયા છે, એવી બધી મગજની બીમારીઓ છે તે આવવાની શક્યતા વધી જાય છે અને એટલા માટે આ Neuro Connectivity જરૂરી છે. તો હવે આપણે જોઈએ કે આ Neuro Connectivity વધારવા માટે આપણે શું કરવું જોઈએ. ન્યુરોન્સ કેવી રીતે સારા બને તે આપણે જોયું. Neuro Connectivity સારી થાય તે માટે આપણે લોજિકલ અને ક્રિએટિવ એક્ટિવિટી કરવી પડે, કારણ કે આપણા મગજની અંદર બે ભાગ છે જેને આપણે લેફ્ટ બ્રેન અને રાઈટ બ્રેન કહીએ છીએ. લેફ્ટ બ્રેન એ લોજિકલ થિંકિંગ ઉપર આધાર રાખે છે, એ લોજિકલ બ્રેન છે, અને રાઈટ બ્રેન છે એ ઇમોશનલ અને ક્રિએટિવ બ્રેન છે. તો આ બંને મગજનો વિકાસ સારામાં સારી રીતે થાય તે માટે કેટલીક લોજિકલ એક્ટિવિટી અને કેટલીક ક્રિએટિવ એક્ટિવિટી પણ કરવી પડે. સૌથી સારી એક્ટિવિટી એ છે કે આપણે નિયમિત રીતે બાળક સાથે Garbh Samvad કરતા રહીએ. જો Garbh Samvad સારી રીતે કરીશું તો એની જે અન્ડરસ્ટેન્ડિંગ છે, એના જે ન્યુરોસેલ્સની કનેક્ટિવિટી છે તે ખૂબ સારી રીતે થતી રહેશે. આ ઉપરાંત પણ કેટલીક એવી લોજિકલ અને ઇમોશનલ અને ક્રિએટિવ જે સ્ટોરીઝ છે એ સ્ટોરીઝ જો આપણે વારંવાર સાંભળીએ તો પણ બ્રેનનો વિકાસ ખૂબ સારી રીતે થતો હોય છે. ત્યાર પછી સુડોકુ છે અથવા તો એવી કોઈ પણ લોજિકલ ગેમ્સ છે કે જેમાં મગજ વાપરવું પડે છે, તેવી બધી જ એક્ટિવિટી એ બ્રેનના ન્યુરોસેલ્સને કનેક્ટ કરવા માટે ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. સાથે સાથે આપણે કોઈ પણ ઘરકામ કરતા હોઈએ તો એ ઘરકામની અંદર પણ શું લોજિક લાગેલા છે. ધારો કે શાક બનાવવાની પ્રક્રિયા છે તો પહેલા આપણે શાક સમારવું પડે, મસાલા બધા એકઠા કરવા પડે અને પછી તેનો વઘાર કરવો પડે. તો જેટલી પણ આપણે પ્રક્રિયા કરીએ છીએ તે પ્રક્રિયા કરતા કરતા આપણે આપણા બાળકને છે Garbh Samvad દ્વારા જો આ કહેતા જઈએ કે હવે આપણે આ કરીએ છીએ, પછી આપણે શાક સુધારવાનું છે, પછી શાક વઘારવાનું છે, તો આ જે પ્રક્રિયા છે એ Garbh Samvad દ્વારા જો ઇન્ટેન્શનલી આપણે આપણા બાળકને કહેતા જઈએ તો પણ તેમનું બ્રેન વ્યવસ્થિત રીતે ડેવલપ થશે. આપણને એમ થાય કે આ બધી પ્રક્રિયા છે, આ બધી ક્રિયા એક્ટિવિટી છે એ કેટલા સમય સુધી દરરોજ કરવાની? તો દરરોજ 10 થી 15 મિનિટ પણ જો આપણે વ્યવસ્થિત રીતે ઇન્ટેન્શનલી આ બધી એક્ટિવિટીઝ કરીએ છીએ તો પણ ગર્ભમાં ઉછરી રહેલા બાળકના મગજનો વિકાસ એ ખૂબ સારી રીતે થશે. ગર્ભ સંસ્કારને લગતી આવી જ અવનવી માહિતીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને નમસ્કાર.